નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે એક પ્રગતિશીલ ખેડૂતની વાડી આવ્યા છીએ. એમનું નામ ગામ પૂછવી. શું તમારું નામ?
નામ હરેશભાઈ સવજીભાઈ મકવાણા, ગામ ઢેઢુકી, તાલુકો સાયલા,
ગામ, તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર.
જિલ્લો સુરેન્દ્રનગર.
તો આપણે વરિયાળીમાં દવા અપાવી હતી, કઈ છે?
એક બ્લેક પાવર અને કૃષિ અમૃત પાવામાં.
કૃષિ અમૃત પાવામાં. કેટલા ડોઝ પાયા તમે આમાં?
આપણે આને બે ડોઝ પાયા છે, દસ દસ દિવસના અંતરે.
બે ડોઝ પાયા દસ દસ દિવસના અંતરે. અને આ
આ આપણે બે વાર આનો છંટકાવ કર્યો છે ઓલ ક્રોપ કુણપની.
હમ ગુણેપની. તો તમે જોઈ શકો છો રિઝલ્ટ, જોઈ લ્યો. દાણા ભરેલા, બે બે ઝુમખા છે. રિઝલ્ટ જોઈ શકો છો. તો તમે આ દવા ક્યાંથી લઈ આવ્યા છો એગ્રો?
દવા આપણે એગ્રો ચોટીલા,
હમ
એમાં પ્રોડક્ટનું બ્લેક પાવર છે.
આમાં શું વાંધો શું હતો?
અને એક તો વિકાસ નતો થતો અને સીધી સિંગલ ડાળખી આવી રીતે જોઈ અહીંયા જોઈ શકો છો, આવી રીતે સિંગલ ડાળખી આવતી.
હમ એક જ.
હવે આ બે ડોઝ પાવાથી આપણે તમે જોઈ શકો છો કે આ છોડ ભરાવદાર, ડાળખીઓ જાજી થવા માંડી છે. અને છોડમાં કે માનો કે આપણે આ વરિયાળીના લોથા કે લોથા ડબલ ડબલ અને ભરાવદાર, આમ મોટ ટોપી જેવા માથા જેવા આવી ગયા.
હમ હા, બધામાં જોઈ શકો. હજી તો કુણી છે.
પેલા આવું નતું અને સિંગલ છોડવા અને કોઈક નાના નાના વિકાસને આપણને જોવા આવું તો એમ થતું કે ના, છોડને શું કરવું, પણ આ આપણે તમારી પ્રોડક્ટ વાપરતા મને બહુ આમ સો સો ટકા રિઝલ્ટ મળ્યું.
અનુભવ આમ થયો ને કે દવાનું કેવું રિઝલ્ટ મળે?
ના, આ બીજી દવા એક વખત લાગી લાયા હતા આપણે, એમાં કોઈ રિઝલ્ટ સરખું આવ્યું નહીં.
હમ
બીજી દવા આપણે બીજા એગ્રોથી, પણ આ તમારી પ્રોડક્ટ બે ડોઝ ઓલા કર્યા એટલે પાયા એટલે એમ થયું કે ના, રિઝલ્ટ સો સો ટકા મળ્યું.
બે ડોઝ. હમ તો આ કેટલા વીઘામાં છે?
આપણે દસ વીઘામાં, દસની આઠ નવ દસ વીઘા ગણો ને,
દસ. તો આ આપણે તમારે કેટલામાં પડ્યું બે વીઘાનું? ત્રણ વીઘાનો ડોઝ છે આ એક.
આ ત્રણ વીઘાનો ડોઝ છે. આ બ્લેક પાવર રહ્યું એ સાડા ચારસોમાં અને આ ચારસોમાં, આ ત્રણસો રૂપિયા.
હમ હમ આ ચારસો ના ત્રણસો, ટોટલ સાડા અગિયારસો બારસો જેવું થાય.
હા,
બે ડોઝ બાવીસો ત્રેવીસો જેવા થાય ને.
બસ બાવીસો ત્રેવીસો જેવા થાય.
કાંઈ વાંધો નહીં, રિઝલ્ટ જોઈ શકો તમે. ઝુમખા ભરેલા, હજી તો કુણી છે, ઝુમખા ચાલુ જ છે વરિયાળી. તો તમને તો સંતોષ?
બસ અમને પૂરેપૂરો સંતોષ, આવી કોઈ દિવસ નથી થયો.
બીજા ખેડૂત બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો, કાંઈ આડઅસરમાં કાંઈ?
હવે કોઈ ચીજ નહીં, અમે સંતોષ.
તમે સંતોષ ને? ઠીક, કાંઈ વાંધો નહીં, ધન્યવાદ.